જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા બસો પંદર યુવરાજ Mini Tractor વેચી દેવાનું છે. આ યુવરાજ Mini Tractor આપી દેવાનું છે. મિત્રો, એકદમ છાછવેલું ટ્રેક્ટર છે, સાવ ઓછી કલાક ચલાવેલું ટ્રેક્ટર, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર વેચવાનું છે, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ખાલી ત્રણસો ને સત્યાવીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને આખો સેટ વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, તમને ટ્રેક્ટરની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Mini Tractor ખરીદવું હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ત્રેવીસનું મોડલ છે, કન્ડિશન સારી છે, ખાલી ત્રણસો ને સત્યાવીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. યુવરાજ Mini Tractor વેચી દેવાનું છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, એકદમ સાચવેલ ટ્રેક્ટર છે, કન્ડિશન સારી છે. મોડલ વિશે વાત કરું તો બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે, કન્ડિશન સારી છે. મિત્રો, ત્રણેય ઓજાર નવા છે, દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર નવા રહેશે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર છે એ પણ નવું છે. દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર નવા રહેશે. આખો સેટ સાથે જ આપવાનો છે. તમારે મિત્રો ટ્રેક્ટર ખરીદવું છે વાત કરી દઉં તો આખા ટ્રેક્ટરની કિંમત અને સેટની કિંમત, આખા સેટની કિંમત છે ત્રણ લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર અને ત્રણેય ઓજાર સાથે જ આખો સેટ ત્રણ લાખ પચીસ હજારમાં વેચી દેવાનો છે. અરે મિત્રો, ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પોરબંદર જિલ્લામાં જોવા મળી રહેશે. આ સેટ આખો વેચવાનો છે. મિત્રો, દાંતી, રાપ અને ટ્રેલર અને આ ટ્રેક્ટર ત્રણેય ઓજાર અને ટ્રેક્ટર સાથે જ આપી દેવાનું છે. પોરબંદર જિલ્લામાં જોવા મળશે. ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. તમને ખીજદળ ગામે જ તમને પોરબંદર જિલ્લામાં આ ટ્રેક્ટર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે Mini Tractor અને આખો સેટ વેચી દેવાનું છે. તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરના માલિકના નંબર મળશે. પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી મિની ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે આખો સેટ અને ટ્રેક્ટર વેચી દેવાનું છે.
અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વીડિયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત અમારે જાહેરાત કરી આપીશું, વીડિયો બનાવી આપીશું.